અંકલેશ્વર નર્મદા કાંઠાનો અજગર પાંચ કિલોમીટર અંદર શહેરી વિસ્તારમાં પ્રવેશ્યો હતો. ગત રાત્રિના રોડ ક્રોસ કરી અજગર એશિયાડ નગર સુધી પહોંચી ગયો હતો. જીવદયા પ્રેમીને જાણ થતાં અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપરત કરવામાં આવ્યો હતો. ખોરાકની શોધમાં સર્પ બાદ હવે અજગરની એન્ટ્રી શહેરમાં થતાં લોકોમાં ચિંતા વધી ગઈ છે. એક અજગર શહેરના અંદરના દ્રશ્યો અંકલેશ્વરમાં જોવા મળ્યા હતા અને ગતરોજ અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ ઉપર આવેલા એશિયાડ નગર પાસે આ અજગર જોવા મળ્યો હતો, જે લગભગ સાત ફૂટ લાંબો હતો. રોડ ક્રોસ કરીને આવી રહેલો અજગર રાહદારીની નજરે પડતા વીડિયો ઉતારવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોની મદદથી એનિમલ લવર્સ ગ્રુપના તરુણ પટેલ, કૌશિક પટેલ, હિતેશ પટેલ, તાજભાઈ અને વિવેક શર્મા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે જહેમતે અજગરને ઝડપી પાડ્યો હતો અને તેને સુરક્ષિત રીતે વન વિભાગને શાલીમાર નર્સરી ખાતે પહોંચી વિસ્તરણ અધિકારી ડીવી ડામોર અને ભાવેશ બોમને સુપરત કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા અજગરનું તબીબી પરીક્ષણ કરાવી સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી.
મારું નામ કૌશિક પટેલ છે, એનિમલ લવર્સ અંકલેશ્વર ગ્રુપ. અને ગત રોજ રાત એસકે નગર તુલસી સ્ક્વેરની સામે એક મહાકાય અજગર પબ્લિક દ્વારા દેખાવામાં આવ્યો હતો અને તે રોડ ક્રોસ કરીને લોકોએ જોવામાં આવેલો. પણ હાલમાં જે તેના રહીશો દ્વારા એનિમલ લવર્સની ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એ અજગરને રેસ્ક્યુ કરવામાં આવેલો. જેમ કે હાલ હાલમાં જોઈએ તો એ અજગર નર્મદા કાંઠાનો છે, પછી સિટીમાં જવાનું જોવા મળે છે. એ અજગર રોડ ક્રોસ કરીને આવ્યો એ જ લોકોએ વિચારવાનું વિચારવાનું કહ્યું કે આજે આ અજગર આવ્યો કાઢીએ. પણ એ વખતે જ્યારે પબ્લિકને લાગ્યું કે હવે એનિમલ લવર્સ ગ્રુપની ટીમને જાણ કરીએ, તો અમારા લોકોની ટીમને જાણ કરતા ઘટના સ્થળે આવી અજગરને રેસ્ક્યુ કરવામાં આવેલો ને જે મારી અમારા એનિમલ લવર્સની ટીમમાં તરુણ પટેલ, હિતેશભાઈ પટેલ, પ્રેઝન્ટ તાજભાઈ અને વિવેકભાઈ શર્મા દ્વારા એ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને આજે